નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં મોદી પરિવાર સભા યોજાઈ. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ ભૂતનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં મોદી પરિવાર સભા યોજાઈ, જેમાં હાજરી આપી આગામી લોકસભા ચૂંટણી ચૌદ અમરેલી લોકસભા ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ તકે રાજુલા વિધાનસભા સંયોજક રઘુભાઈ ખુમાણ, ભાજપ મહામંત્રી પીઠાભાઈ નકુમ, મહેન્દ્રભાઈ ધાખડા, રણછોડભાઈ, સંજયભાઈ ધાખડા સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી લોકસભા ચૂંટણી ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા હાકલ કરાઈ હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
લેવા અને પાછા આવતા હોય, આપણી બેન દીકરી ભારો લઈને આવતી હોય હીરાલાલ, તો એની માથા ઉપર વજન લાગ્યો હોય, તેને પોરો ખાવો, વિસામો ખાવો હોય, તાના લાલચુ હતા. એટલે મને પંચાયતી રાજનો પણ અનુભવ છે અને હવે આ સંસદની અંદર જઈ અને આપણા અમરેલી જિલ્લાના રાજુલાનો જે પ્રશ્ન છે મૂકેલા આપણા સાંસદે, એ પૂર્ણ કરવાના છે અને નવા રાજુલા અને અમરેલી જિલ્લા માટે શું આપણે કામ કરી શકીએ એ તમે અને અહીંયા બેઠેલા સર્વે સાથે મળી આપણા જિલ્લાને શોભે એવા કામ કરવાના છે. અને એમાં તમે જે કહેવો એ કામ બધાય કરવાના છે. તમારો આપેલો મત એળે નહીં જવા દઉં, તમારો આપેલો વિશ્વાસ ક્યારે એળે નહીં જવા દઉં. તમે ક્યારે કહેવો ત્યારે અમે અહીંયા હાજર રહીશું. અને તમારી વચ્ચે આમ તો અમે આ વાવાઝોડું અહીંયા આવ્યું હતું ને આપણે તાવતે, તેથી અમે રોજ આવતા, એટલે મારે આ વિસ્તાર અજાણ્યો નથી દાદા. આ વિસ્તાર.
દિવસમાં આવું સફળતા આપી હોય ત્યારે હું આયોજકોને ખૂબ ખૂબ બિરદાવું છું અને લાખ લાખ ધન્યવાદ આપું છું આપ સૌ કાર્યકર્તાઓને. આપણી ફરજમાં આમ તો છે, પણ છતાં પણ સવારથી આવા કાર્યક્રમ આમ તો બાર કલાક થઈ ગયા. અમે અમે સવારથી નીકળ્યા છે અને સવારથી આ બાર કલાક થયા છે. અને હજુ મારે હું તો કીધું ભાઈ છે રઘુભાઈને, રઘુભાઈ એક મિટિંગ આપ પતાવી લ્યો, તો કે ન્યા નો હાલે, કેમ કે અહીંયા બધા કાર્યકર્તા બાહુચંદ હોય, રણછોડ હોય, આ બધા મહેશભાઈ કે ભાઈ ન્યા તો જવું જ પડે એમ. તો મેં કીધું હાલો હું ખાલી આટો મારીને મળીને વયો જાઉં, પણ પછી આવી આવી પબ્લિક જોઈ તો હવે તો આપણે નેતા થઈ ગયા, પબ્લિક જોઈ તો આપણે રોકાઈ ગયા.
મયુરભાઈ, અતુલ બરાબર બાબાભાઈ ના છે તો હિન્દી બોલવું પડશે. ખૂબ રાજીપો મારે વ્યક્ત કરું છું. નગરપાલિકાની ચૂંટણી હોય ત્યારે નગરપાલિકાનો પ્રશ્નો આપણા પાસે આવતા હોય છે. મારી શેરીમાં સ્ટ્રીટ લાઇટ નથી લાગી, મારા શેરીમાં રસ્તો નથી બરોબર, મારી આ ગટર ઉભરાય છે, અહીંયા પાણીની વ્યવસ્થા નથી બરોબર. આવા બધા પ્રશ્નો નગરપાલિકાની ચૂંટણી હોય ત્યારે આવતા હોય, સરપંચોની ચૂંટણી હોય ત્યારે એવા પ્રશ્નો આવતા હોય, વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે રાજ્યના પ્રશ્નો આવતા હોય. પણ આ દેશવ્યાપી ચૂંટણી છે. સતત ત્રીજી વાર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ફરીથી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન છે જ નહીં. ગુજરાત રાજ્યની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટીના ફાળામાં આવવાની છે, એમાંય કોઈ શંકાને સ્થાન નથી. આ ચૂંટણી આખી દુનિયાની આ ચૂંટણી પર નજર છે. દરેક પાંચ વર્ષ થાય અને દરેક ચૂંટણીની સમય મર્યાદા પૂરી થાય એટલે ચૂંટણી આવે, અને આપણે તો પર્વ તરીકે એને મનાવતા હોઈએ છીએ, ઉજવીએ છીએ. ઘણી બધી વાતો નરેન્દ્રભાઈ મોદીજી વિષય ઉપર આપણે કરી શકીએ. કોરોનામાં એવી સ્થિતિ નિર્માણ થાય, ગરીબના ઘરમાં અનાજ નહોતું. નરેન્દ્રભાઈ મોદીજીને વિચાર આવ્યો કે આજે કોઈ બાળકને ક્યાંય કામ ધંધો નથી મળતો, ઘરમાં ને ઘરમાં લોકડાઉન થઈને બેઠા છે, એ જમશે શું, ખાશે શું? ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીએ વિચાર કર્યો કે ભાઈ બધાના ઘરમાં અનાજ મોકલાવો, એને મફતમાં અનાજ આપવાનું કામ આજ દિન સુધી ચાલુ રાખ્યું છે. એ વ્યક્તિનું નામ પણ નરેન્દ્રભાઈ મોદીજી છે. મિત્રો, વડીલો કહેતા હોય છે કોઈકનું અનાજનો એક અન્ન ખાધું હોય ને તો ક્યારેય ભૂલીએ નહીં. યોજનાઓ વિશે વાત કરીએ તોય આપણે કહી શકીએ, અમે તો પ્રત્યક્ષ દાખલાઓ જોયા છે, અનુભવ્યા છે. આયુષ્માન કાર્ડ ની વાત કરીએ, પાંચ લાખ સુધીની મર્યાદામાં ગુજરાત રાજ્ય સરકાર એમાં તમને મદદ કરી કે પાંચ લાખ કેન્દ્ર સરકાર મદદ કરી કે દસ લાખ રૂપિયા સુધી તમારે નાના મોટા ઓપરેશન કંઈ કરવા હોય તો એમાં કરી શકીએ. ભૂતકાળમાં આવા દાખલાઓ અમે જોયા છે કે બાપ પીડાતો હોય, બાપના પેટમાં ગાંઠ હોય, એકને એક દીકરો હોય, છતાં એના બાપ એ દીકરાને ન કહી શકે મારા પેટમાં ગાંઠ છે, મારે એ ઓપરેશન કરવાનું છે. શું કામ નહીં કહી શકતો? કેમ કે એને ખબર છે મારા દીકરાની સ્થિતિ સારી નથી. હું મારા દીકરાને કદાચ હું કહીશ કે મારા પેટમાં ગાંઠ છે તે ઓછી પાછીના રૂપિયા ક્યાંક લેવા જશે અને એની સ્થિતિ ડામાડોળ થશે. એ ન કહી અને પેટમાં ગાંઠ પીડાતો પીડાતો બાપ એનો જીવ મૂકી દેતો. પણ આજ કોઈ બાપને એવો જીવ મૂકવો પડતો નથી. કોઈ બી સારી હોસ્પિટલમાં જઈને ઓપરેશન કરીને આવતો હોય એમાં નાત જાત કાંઈ રાખ્યા નથી. આ કાર્ડ માત્ર આ સમાજ માટે છે, આ કાર્ડ માત્ર આ સમાજ માટે છે, આ કાર્ડ આ ધર્મના લોકો માટે છે, આ કાર્ડ આ ધર્મના લોકો માટે છે, આ એકસો આઠ આ ધર્મના લોકોને લઈ જશે, એકસો આઠ આ ધર્મના માટે છે. આવું ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ક્યાંય નથી બન્યું મિત્રો. આવું કામ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ રહ્યું છે. આ દેશવ્યાપી ચૂંટણી છે.